માનવ સેવા એ જ પ્રભુ સેવા. અમદાવાદમાં એક એવી સંસ્થા જે ઘણા બધા ચહેરાની ખુશીનું કારણ બની છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. બ્લિસ ઑફ લાઈફ ફાઉન્ડેશન એક એવી સંસ્થા જે ગરીબ પરિવાર, વૃદ્ધ, વિધવા બહેનો તથા વિકલાંગ વ્યક્તિઓને મદદરૂપ થઈ રહી છે. છેલ્લા 12 વર્ષથી આ સંસ્થા પોતાનું કામ ખૂબ જ નિષ્ઠા અને લાગણીથી કરી રહી છે. આ સંસ્થા વર્ષમાં 4 વાર અનાજની કીટનું વિતરણ કરે છે, સાથે સાથે લોકોને પૈસાનું કવર પણ આપે છે. આ કવરમાં 500, 1000, 1500, 2000 રૂપિયા સુધી આપવામાં આવે છે. આપ વિડીયોમાં જોઈ શકો છો કે આ સંસ્થા સેવાનો લાભ જરૂરિયાતમંદ લોકો લઈ રહ્યા છે. આ સંસ્થાની મુલાકાતથી ઘણા એવા લોકો સાથે મુલાકાત થઈ જેને આ સંસ્થાના કાર્ય વિશે જણાવ્યું કે આજના સમયમાં પોતાના દીકરાઓ પણ નથી રાખતા, વાપરવા પૈસા પણ નથી આપતા, પણ આ સંસ્થા એમને 2 મહિના ચાલે એટલું રાશન પાણી આપે છે, સાથે પૈસા પણ આપે છે અને તહેવારમાં કપડાં પણ આપે છે. આ સંસ્થાની સેવાનો લાભ 50, 100 નહીં પણ 400થી વધારે લોકો લઈ રહ્યા છે. વડીલો, વૃદ્ધો જેનો કોઈ સહારો નથી એના માટે આ સંસ્થા વરદાનરૂપી બની છે. એમના દીકરા જેવું કામ કરી રહી છે. બ્લિસ ઑફ લાઈફ ફાઉન્ડેશનમાં ઘણા લોકો સેવા રૂપે જોડાયેલા છે. બ્લિસ ઓફ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રી નિલેશભાઈ તથા પરેશભાઈ તથા હેમલતાબેન તથા સ્ટાફના માણસો દ્વારા 18 ઓગસ્ટ શ્રાવણ માસ નિમિત્તે જરૂરિયાતમંદ લોકોને માસિક રાશન પાણી, મીઠાઈ તથા નમકીનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટનું વિતરણ કામનાથ મહાદેવ મંદિર, જે સેન્ટ ઝેવિયર્સ લોયલા સ્કૂલ પાસે, દર્પણ 6 રસ્તા, નવરંગપુરા પાસે આવેલું છે. આ કીટનું વિતરણ ત્યાં કરવામાં આવ્યું હતું અને આ સંસ્થામાં જોડાયેલા લોકો ખૂબ જ ખુશીથી સેવા આપે છે અને જે જરૂરિયાતમંદ લોકો આ સેવાનો લાભ લઈ રહ્યા છે એમના ચહેરા પર બહુ જ ખુશી જોવા મળી હતી. ચૌધરી રશ્મિકા, અમદાવાદથી.
આપનું નામ શું છે?
નૈનાબેન તક્ષેન્દ્રભાઈ મહેતા.
આપ આજે અહીંયા શેના માટે આવ્યા છો?
કીટ માટે.
કેટલા વર્ષથી, કેટલા ટાઈમથી આ કીટનો લાભ લો છો?
આ 5 વર્ષ.
5 વર્ષથી. અચ્છા, આ સંસ્થાનું નામ શું છે?
સંસ્થાનું નામ મને નહીં ખબર, પણ સંસ્થા સારી છે. બધી રીતે અનાજ પાણી સારું આપે છે. સાહેબો પણ સારા છે. બધી રીતે બધાની મદદ સારી કરે છે.
ખૂબ સરસ. બેન, આપનું નામ જણાવો છો?
ભગવતીબેન.
ભગવતીબેન, તમે કેટલા સમયથી આ સંસ્થાનો લાભ લો છો?
કેટલો ટાઈમ થયો?
2-3 વર્ષ. અચ્છા, આ સંસ્થામાં તમને મહિને મહિને કીટ આપે છે?
ના, મહિને મહિને નહીં.
4-4 મહિને.
ચાર ચાર.
4-4 મહિને.
હા, ચાર.
એટલે 4-4 મહિનામાં તમને શું આપવામાં આવે છે?
બધો બધો ટાઈમે ફૂલ આપે.
બધું અનાજ પાણી, ઘઉં, ચોખા અને લોટ, ઘઉં, ચોખા, દાળ બધું આપે છે.
બધું બધું આપે હો. બધું.
ખાંડ, બાણ, તેલ, ગોળ બધું આપે છે અને પૈસા આપે છે.
ખૂબ સરસ.
બીજા કોઈ બહેનો કેવું છે?
પૈસા.
પહેલી વાર આયા છો.
હા.
આપનું નામ જણાવશો બેન? મીનાક્ષીબેન. અચ્છા, આ સંસ્થા વિશે આપના વિચાર, આપ શું કહેવા માંગો છો?
સારું આપે છે અનાજ, બધું આપે છે.
એટલે અશક્ત બહેનો છે, જે વિધવા બહેનો છે, એ સંસ્થાને આ લાભ મળે છે, તો તમારી જેવી બહેનો માટે આ ખૂબ સરસ છે. તમે કઈ કહેશો બેન?
હા,
મીનાક્ષીબેન નામ.
સારું છે બેન, સારું આપે છે બેન, બસ સારું.
અને આ સંસ્થામાં તમે કોના થ્રુ આયા? કોઈ તમને જાણ કરી એવી?
હા, જાણ કરી.
એ બેનનું નામ જણાવશો?
બેન નતા, ભાઈ હતા.
ભાઈ હતા. હા, તો ભાઈનું?
કાળો ભાઈ.
ચલો, સારું. આપ કહેશો કે બા, આપણે કઈ કેવું છે?
હા, એ સંસ્થામાં અમારી સેવા કરે, અમને સારું આવે, પૂરતું અનાજ પાણી, મસાલા બધું આપે.
અમારી માટે ટાઈમ કાઢીને અમારા બેન અમને બધાને સારું કામ બહુ આપે છે અને એમનાથી અમે આગળ આવ્યા છીએ.
ખૂબ સરસ. બા, આપણે કઈ કેવું છે?
કેટલાય વર્ષથી, એમના 10 વર્ષથી આપો.
10 વર્ષથી આ સંસ્થા બહેનોને લાભ આપી રહ્યા છે. લોકો કહે છે ને, સેવા એ ખૂબ મોટી સેવા છે કે જેના લીધે તમે ચાર ધામની યાત્રા કરો એટલું પુણ્ય નથી મળતું જેટલું હોય ને કોઈને
વર્ષથી લાભ. અમારા માટે સારું કરે.
સારું, અમારા માટે સારું પૈસા આપો, સાડીઓ આપો,
પૈસા, કપડાં બધું જ બધું આપો.
ઘણું.
10 વર્ષથી આપો.
10 વર્ષથી આ સેવાનો લાભ આ બેન લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો વિડીયોમાં કે કેટલી બધી બહેનો લાઈનમાં ઊભી છે કે
બધું જ આલે છે હો. મીઠાઈ બીઠાઈ એ બધું અનાજ પાણી બધું આલે છે. એમનાથી અમને એટલી રાહત રહી છે ને કે પૂછો નહીં. સાહેબને એટલું એમ કે અમે આટલા આશીર્વાદ આપીએ કે એમને એટલું આશીર્વાદ અમારા મળે, એમને બહેનોને અમારા આશીર્વાદ મળે.
એટલે તમે કહી શકાય કે એક દીકરા સ્વરૂપે લોકોને મદદરૂપ મસીહા કહેવાય, મસીહા સ્વરૂપ.
અમને મદદ રૂપ મળે.
એવું નથી કે નથી હાલતા એમ, અમને તો સારું બધું હાલે, મીઠાઈ સિક્કે હાલે છે. એ ભગવાન એમના 100 વર્ષના કરે, મેડમ નહીં હાલે.
તમારે વાર તહેવારે કોઈના સામો હાથ લાંબો કરવો પડે છે?
ના, કોઈ દાડો હાથ લાંબો નહીં કરવો પડે. કપડા આલે, પૈસા આલે, કવર, એવું ખોટું ના બોલાય. લઈને આપણે ખોટું બોલે કઈ કામનું
આ સંસ્થા ઘણી બહેનોને મદદરૂપ થઈ રહ્યા છે. વાર તહેવાર નિમિત્તે કપડાં, મીઠાઈ, કોઈ બહેનો જે વિધવા બહેનો પોતાને અશક્ત સમજે છે કે લાચારી અનુભવે છે, એ લોકોને પોતાની લાચારી નથી અનુભવતા. આ સંસ્થા એમને એક દીકરા સ્વરૂપે મદદ કરી રહી છે. કોઈ દાન નહીં, પણ એક દીકરો એમના સ્વરૂપે એમના પડખે ઊભો છે.
સાહેબ બોલશો નિમેશભાઈ પટેલ, નિમેશભાઈ પટેલ ને પરેશભાઈ પટેલનું નામ બોલશો.
સારું છે,
સાહેબનું નામ બોલશો.
નિમેશભાઈ પટેલ.
સારું લાગે. તહેવારના દિવસે, એટલે તહેવારની ઉજવણી કરી રહ્યા છે લોકો.
છોકરાઓ ખુશ થઈ જાય એમ. ઘરે લઈને જઈએ, છોકરાઓ ખુશ થઈ જાય છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. આ સંસ્થાને આટલી બધી બહેનોના લાભ મળી રહ્યા છે. આપ ભીડમાં જોઈ શકો છો કે ઘણી બધી બહેનો આ સંસ્થાનો લાભ લેવા માટે આજે કામેશ્વર મહાદેવના
હજી તો બધી પબ્લિક છે જ.
કામેશ્વર મહાદેવ પાસે આવેલા છે. આ સંસ્થામાં અત્યારે અનાજની કીટનું વિતરણ કરવામાં આવશે. કાલે રક્ષાબંધન નિમિત્તે ફરસાણ અને મીઠાઈનું પણ વિતરણ કરવામાં આવશે. બહેનોનું કહેવું છે કે એ લોકોને કપડાથી લઈને કવર ઘણું બધું આપવામાં આવે છે. એમને એવી કોઈ લાચારી અનુભવતા નથી કે ના, કે અમારી સાથે પડખે એક સંસ્થા છે જે અમારા દીકરા સ્વરૂપે છે.
હા, એટલે તમારી જોડે જોયા.
એટલે પણ તમે અત્યારે આપનું નામ જણાવશો બેન?
ભારતીબેન ભોઈ બોલું છું. અહીંયા વિધવા સહાયમાં આપે છે અમારો આ બહુ એમનો આભાર છે.
ઓ બેન, શાંતિ રાખો.
બધી રીતે અમને સારી સુવિધા મળે છે. તહેવાર ટાઈમે સારી રીતે બધું આપે છે. એમનો ખૂબ ખૂબ આભાર.
બા, આપણે કંઈ કેવું છે?
ના, આ સાહેબ, અમને આટલી કીટ મળે છે ને એ અમારું ઘર ચાલે છે. અમે વૃદ્ધ છીએ, બે માણસ રહીએ છીએ, અમારે પોષણ થઈ રહેશે. અમને સારામાં સારો લાભ મળે છે સાહેબથી.
આ સંસ્થા ફક્ત વિધવા બહેનો જ નહીં પણ અશક્ત જે વૃદ્ધ છે, જેમને કોઈ સહારો નથી, એવા લોકોને પણ આ સંસ્થા મદદરૂપ થઈ રહી છે. બેન, આપણે કંઈ કેવું છે?
ના, મદદરૂપ થાય છે.
થાય છે ને? ખૂબ સરસ, ખૂબ સરસ. જય શ્રી કૃષ્ણ બેન.
એ આ બાજુ આવી જાઓ ને.
આપનું નામ જણાવશો?
કપિલાબેન.
બેન, તમે આ સંસ્થાનો લાભ કેટલા સમયથી લો છો?
લગભગ સમય થયો.
કેટલો સમય?
6-7 વર્ષ જેવું.
6-7 વર્ષ. અહીંયા તો લોકો એક મહિના કે 2 મહિના સેવા આપીને જય શ્રી કૃષ્ણ, પણ આ સંસ્થા સતત મદદરૂપ થઈ રહી છે અને આ બેન છેલ્લા 6-7 વર્ષથી આ સંસ્થાનો લાભ લઈ રહ્યા છે. બેન, આ સંસ્થા વિશે આપ કંઈ જણાવશો? તમારે જે કહેવું હોય બેન.
સારા માટે અમને બોલાવે છે તો બધાને આલે છે.
એટલે તમને તમારા માટે
કપડા, લત્તા, પૈસા બધું આલે છે અમને. પૈસા, અમને ટેન્શન વાળા માણસોને બધી સહાય કરે, પૈસા આપે, કપડા આલે, બધું જ આલે છે. એ લોકો બધી સહાય કરે છે. એમની મહેરબાની છે. ભગવાન બધી સહાય આપે.
પોતાના છોકરાઓ હોય તો આવું તો હાલતા નથી બેન. એટલું સરસ.
પાણી નહીં પીવડાવતા છોકરા, બીજું શું આલે?
ત્રણ વખત આલું છે.
અને આ બિચારા આલે છે, એમનો આભાર, ખૂબ ખૂબ આભાર બાપ. ભગવાન એમનું સારું થાય, એમનું આલે તો.
સંસ્થાનો લાભ લો છો?
એક વર્ષ.
એક વર્ષથી લો છો. આ તમને જે કીટ આપવામાં આવે છે એમાં શું આપવામાં આવે છે?
એમાં અનાજ પાણી ને બધું હોય, ખાંડ, અનાજ ને બધું, કીટ સારી લિસ્ટ અને તહેવાર હોય, બધું સારી વસ્તુઓ આપે.
એટલે એવું કહી શકાય કે વૃદ્ધ લોકો માટે એક આ આશીર્વાદ રૂપ કહી શકાય.
આશીર્વાદ રૂપે.
ખૂબ સરસ. તમારે કઈ કેવું છે બહેનો? બા, તમે કહેશો કઈ?
હા બોલો બેન. અમને હાલે રાહતનું સાહેબ, ગરીબ માણસોને
એટલે તમને એક રાહત મળી રહી છે. વાર તહેવારે તમારે કોઈ આગળ હાથ લંબાવવો નથી પડતો.
નહીં પડતો, બરોબર. એટલી મદદ કરે સરકાર અમને.
ખૂબ સરસ, ખૂબ સરસ.
કાઢી કે દીધું તો કેટલો દૂર ગયા.
હા બોલો બા.
હું બોલો, આ બધું હાલે સરકાર અમે કશું મદદ કરે છે, બરોબર. અમારે તો જવું પડતું નથી, બધી વસ્તુ અમને આપે. 108 વર્ષે અમે લઈએ, એટલી એમની મહેરબાની.
બા, શું નામ છે આપનું?
મારું નામ સૈતાબેન લક્ષ્મણભાઈ જાદવ.
ક્યાંથી આવો છો બા?
દરિયાપુર કોકીની ચાલી.
કેટલા સમયથી આ સંસ્થાનો લાભ લો છો?
મારા 5 વર્ષથી હું લઉં.
5 વર્ષ. તમે જોઈ શકો છો કે કોઈ અહીંયા 5 વર્ષ, 10 વર્ષ, 7 વર્ષથી આ સંસ્થાનો લાભ લઈ રહ્યા છે અને લગાતાર લાભ લઈ રહ્યા છે. એવું નથી કે તમને એક વખત લાભ મળી ગયો પછી બીજી વખત લાભ આપવામાં નહીં આવે.
આપે છે અમને, આપે છે.
આપે છે સાહેબ?
હા, અમારે ફોન આવે એટલે અમે આવીએ અને અમારો
આપે છે. એક જ ચાલીના છે. એટલે વૃદ્ધ લોકો માટે એક આશીર્વાદ રૂપ કહી શકાય કે જેમના આજના સમયમાં તમે ખુદના દીકરાઓ પણ નથી રાખતા, ખુદના દીકરાઓ પણ નથી રાખતા, પણ આ સંસ્થા
સાચી વાત,
હે ને? એટલે વિધવા બેન સિવાય પણ આ વૃદ્ધોને પણ મદદરૂપ થઈ રહ્યા છે.
સારું કહેવાય તમારું.
વર્ષમાં 3 વખતથી 4 વખત આ સંસ્થા લાભ આપે છે. 3 મહિનાનું કરિયાણું,
આભાર કહેવાય બેન તમારો, બહુ આભાર માનો. આ વૃદ્ધ લોકોના પણ તમે આટલી મદદ કરો તે બહુ સરસ કહેવાય.
ભાડું બી આપે છે.
ભાડું પણ આપે છે. કઈ એવી સંસ્થા છે? એક આ સંસ્થા છે કે જે ભાડું પણ આપે છે, રાશનની કીટ પણ આપે છે, ફરસાણ આપે છે, લોકોને પૈસા આપે છે અને કપડાં આપે છે.
5-6 વર્ષથી અમે આ લાભ
આપ જોઈ શકો છો કે ભીડ લગાતાર વધતી જાય છે. ચાર ધામની યાત્રા કરવાની કોઈ જરૂર નથી. તમે એક જરૂરિયાત વ્યક્તિ સુધી મદદ પહોંચાડી દો.
ખૂબ ખૂબ આભાર, એમને આ લાભ મળે છે.
સારું કહેવાય તમને આટલું, તમે આ સહારો આપો. અમારા આશ્વાસન
દિવાળીએ સાડલા પણ આપે છે.
આ સાડી આપણે પહેરીને આવી.
ખૂબ સરસ બેન, ખૂબ સરસ.
સરસ લાગે. કેટલું મનથી પહેરીએ.
જો તમે આ ચહેરાની ખુશી જોઈ શકો છો કે આ ચહેરા પર કેટલી ખુશીઓ છે. 1000 ગુલાબ ખીલી ઉઠ્યા હોય એવી આ ચહેરાની ખુશીઓ દેખાઈ રહી છે. તમે
હંમેશા એમની સાથે રહું છું.
આપ આ સંસ્થા જ્યારથી શરૂ થઈ 12 વર્ષ, આશરે 12 વર્ષ થયા આ સંસ્થા.
એ પહેલાં નિમિષભાઈએ ઘણા જ બધા તરફદાન કર્યા છે. આજે છેલ્લા કેટલા વર્ષોથી એ શનિવારે અને એ સિવાય સારા તહેવારના દિવસે ગરીબોને, જરૂરિયાતમંદોને, બધાને ખાવાનાથી માંડીને, જરૂરિયાતથી માંડીને, કપડાથી માંડીને કે ચંપલથી માંડીને કશું જ બાકી નથી રાખ્યું. એમણે એટલું બધું કામ કરેલું છે. અને સાથે પરેશભાઈનો ખૂબ જ સાથ છે. પરેશભાઈ સાથે ને સાથે એ ઘણા જ કામમાં રહે છે અને એમને વારંવાર પરદેશ જવાનું થાય છે. સાથે નિમિષભાઈને પોતાનો ધંધાનો પણ એટલો વિકાસ છે, પણ નિમિષભાઈના હાથ નીચે કહી શકાય તો 20 વર્ષમાં એમણે જે મહેનત કરી છે એની પર માતાજીનો, ભગવાનનો, સ્વામીનો કોનો ઉપકાર છે ખબર નથી, મા બાપના આશીર્વાદ છે. આજે જે રીતનો એમનો ધંધો પણ વિકસ્યો છે અને સાથે સાથે એમનું ધર્મ દાન જે કરે છે એ અલૌકિક છે. એમના માટે હું ખૂબ માન ધરાવું છું. એમને હું હંમેશા સાથે ને સાથે રહી સાચી ખોટી વગર પણ જણાવું છું.
દાદા,
અને બ્લિસ એન્ડ લવ ફાઉન્ડેશન માટે જે આજે આટલી બધી મહેનત કરી, બધાને લાવવા, બધાના કાર્ડ લાવવા, બધાના ટેલિફોન નંબર આપવા અને આ બધો સરસામાન ભેગો કરવો એ નાની સીધી વાત, પણ એમની સાથે ટીમવર્ક અને એમના સ્વભાવ પ્રમાણે બધાનો ખૂબ સાથ છે.
દાદા, આપે જિંદગીના ઘણા બધા અનુભવ કર્યા. આપ આજની યુવા પેઢીને શું સંદેશો આપવા માંગો છો?
આજની યુવા પેઢીને આજની યુવા પેઢીને હું એટલું જ કહેવા માગું છું કે આજે તમારી પાસે ઘણું બધું હશે કે ઘણું બધું છે, પણ આજે તમે પણ સાથે આવા નાના નાના જે બધા કાર્યો થાય છે, જરૂરિયાતોને, ભણવાના છોકરાઓને, કોઈને કપડાના, કોઈને બીજી રીતે જરૂરિયાતમંદોને આજે જે સહી શકે છે, જેની પાસે બધી સગવડો છે, એ યુવા પેઢીને હું વિનંતી કરું કે બધાએ દૂસરા વર્ગને જોઈ નીચું માથું કરીને એ બધાને બધા સહાયરૂપ થવું જોઈએ. તો અત્યારે જે રીતના આ નિમિષભાઈ કે પરેશભાઈ કરે છે એવો બીજો પણ યુગ નીકળી જાય.
નામ જણાવશો?
મારું નામ નિમેશ પટેલ છે.
આ આપની સંસ્થાનું નામ?
બ્લિસ ઑફ લાઈફ ફાઉન્ડેશન.
કેટલા વર્ષથી આ સંસ્થા કામ કરે છે?
12 વર્ષ.
12 વર્ષથી. અને આ સંસ્થાનું મુખ્ય ધ્યેય શું છે?
જરૂરિયાતમંદોને રેશન પાણી આપવાનું વર્ષમાં 4-5 વખત એ છે. પ્લસ અમારે ફીઝ વધારે આપીએ, એજ્યુકેશન ફીઝ આપીએ, પ્લસ દર શનિવારે અમે ખીચડી ખવડાવીએ 100 જણને.
અને ભવિષ્યમાં શું પ્લાનિંગ છે આ સંસ્થાનું?
ભવિષ્યમાં બીજી બધી એડ કરતા રહીશું, જે એવી પ્રવૃત્તિ હશે જે યોગ્ય લાગતી હશે સમાજને કામ કરવાની, એ પ્રવૃત્તિ અમે એડ કરતા રહીશું.
અને તમારી સાથે બીજા લોકો પણ જોડાયેલા છે?
અમારી જોડે અમારી ટીમ જ છે, આજે દેખાય બધી અમારી ટીમ જ છે.
આપનું નામ જણાવશો?
પરેશ પટેલ.
આપ આ સંસ્થામાં કેટલા વર્ષથી જોડાયેલા છો?
અમે બધા સાથે જે ફાઉન્ડર મેમ્બરો છીએ. અમને આ સંસ્થા બી 12 વર્ષથી ચલાવીએ છીએ અને એ સંસ્થામાં અમે લોકોને રાશન, જે જરૂરિયાતમંદોને, જે લોકો જે માગી નથી શકતા, લોઅર મિડલ ક્લાસ લોકો, એ લોકો માટે અમે રાશન ને પૈસા અને એમની બધી જરૂરિયાતો, છોકરાઓનું એજ્યુકેશન, પછી આપણે જરૂરિયાતમંદ જે આપણે જે ઘર વગરના છે જે, એ લોકો માટે દર શનિવારે ખીચડી ને આ રીતના બધા પ્રોગ્રામો કરીએ છીએ.
એટલે દરેક જરૂરિયાત વ્યક્તિને મદદ પહોંચી શકે જેનો કોઈ આધાર નથી. એટલે આ સંસ્થાનો મુખ્ય ધ્યેય એવો છે કે જરૂરિયાતમંદ લોકોને મદદ પહોંચી શકે, જેને નથી મળતું, જેના છોકરાઓ નથી રાખ્યા, તમે એમને રાશન પાણી આપો છો, સાથે પૈસા પણ આપો છો, એજ્યુકેશન માટે પણ મદદ કરો છો. ફક્ત વિધવા બહેનો માટે નહીં, એના સિવાય પણ.
ના, એવું નહીં. જે પણ જરૂરિયાતમંદ હોય એ હોય. વિધવાને પ્રાયોરિટી આપીએ છીએ, અપંગોને પ્રાયોરિટી આપીએ છીએ, પછી એ સિવાય બીજા પણ જે જરૂરિયાતમંદ એ લોકોને આપીએ.
તમે આ સંસ્થામાં કેટલા વર્ષથી જોડાયેલા છો?
લગભગ 7એક વર્ષથી.
5એક વર્ષ?
7એક વર્ષ.
7એક વર્ષથી. અચ્છા, આ સંસ્થામાં તમે આગળ શું કરવા માંગો છો? આ સંસ્થામાં કંઈક
જે છે એનાથી વધારે પ્રવૃત્તિને વધારે દાન પુણ્ય કરી શકીએ એવી ભગવાન શક્તિ આપે ને બધા સાથે રહીને જરૂરિયાતમંદોને જરૂરિયાત પૂરી પાડીએ.
બીજું એ કે આજની યુવા પેઢી જે મોજશોખના રવાડે ચડે છે, બીજા ખોટે રસ્તે વળી જાય છે, એના માટે આપ શું કહેવા માંગો છો?
બસ આપ સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરો, જેથી કરીને યુવા પેઢીને પ્રોત્સાહન મળે કે આવું કાર્ય કરે.
બેન, તમારો ધન્યવાદ. અને અમના ઘર ચાલે, અમારા છોકરા નહીં, ઘરવાળા અપંગ, હું અપંગ, હું એક કિડની પર જીવું, હું એક કિડની પર જીવું. અને અમારા ઘરવાળા બીમાર રહ્યા, એને આખા શરીરનો લકવો મારી દીધો, એટલે અમારો કોઈ આધાર નહીં.
એટલે તમે કહી શકો કે એક આધારરૂપ, એક દીકરા સ્વરૂપ આ સંસ્થા તમારી મદદ કરી રહી છે.
દીકરા અને અપંગ તરીકે, વિકલાંગ તરીકે, અને હું હેન્ડીકેપ છું અને છોકરા નથી મારા.
મળે છે મદદ માટે. અમારે કોઈના સામે હાથ લંબાવવો પડતો નથી અને જરૂરિયાત મુજબની વસ્તુ અમને મળી રહે છે, જે અમારે ઘરનું ચલણ ચાલી રહે છે.
એટલે આ સંસ્થા તમને દીકરા રૂપે મદદરૂપ થાય છે.
હા, મદદરૂપ થાય છે.
કેટલા સમયથી આ સંસ્થાનો લાભ લો છો?
હું લગભગ 5-7 વર્ષથી લઉં છું.
5-7 વર્ષથી.
હા, હા.
ક્યાં રહો છો બેન આપ?
હું શાહપુર.
શાહપુર. ઓકે, તમે શાહપુરથી આ સંસ્થાનો લાભ લેવા અહીંયા સુધી આવ્યા છો. શું નામ છે બેન?
ઊભા તો થાવ.
ભાવનાબેન. ભાવનાબેન, ક્યાંથી આવો છો તમે? દરિયાપુરથી. કેટલા સમયથી આ સંસ્થાનો લાભ લો છો?
મેં 10 વર્ષ 12.
10-12 વર્ષ. 10-12 વર્ષ ઘણો લાંબો સમય કહેવાય. લોકો 2 મહિના, 3 મહિના, વરસ, 2 વર્ષ લાભ આપે છે, પછી કે તમે તો ઘણો લાભ લીધો, હવે બીજા નવાને આપો. આ બેન 10 વર્ષથી સંસ્થાનો લાભ લઈ રહ્યા છે.
લાવો બોલી.
બેન, તમારે બીજું કંઈ કહેવું છે આ સંસ્થા વિશે?
સંસ્થા વિશે અમારે છે કે આ સંસ્થા બહુ ખૂબ સારી છે, અમને મદદરૂપ થાય છે. અમારે આજુબાજુમાં કોઈની જોડે હાથ લંબાવવો નથી પડતો અને આમાં કીટમાં દરેક વસ્તુ ઘરની સામગ્રી આવે છે.
શું શું આપવામાં આવે છે કીટમાં?
તેલ, ચા, મોરસ, ખાંડ, મીઠાઈ, પછી ચોખા, દાળ, બધું, મરચું, હળદર, કપડાં પણ આપે.
કપડાં પણ આપે છે અમને.
એટલે વાર તહેવાર નિમિત્તે તમને આ સંસ્થાનો લાભ મળે છે?
હા, જે તહેવારો એ પ્રમાણે બધી જ વસ્તુ.
આ સંસ્થામાં જે ભાઈઓ મદદ કરી રહ્યા
પૈસા પણ આપે છે.
નિમેશભાઈ પટેલ, નિમેશભાઈ શાહ, પરેશભાઈ પટેલ, બધા સારા ભાઈઓ છે બધા.
છે, કેટલા પૈસા આપવામાં આવે છે?
કવરમાં જ 1000 પણ હોય, 2000 પણ હોય, 500 હોય, કવરમાં આપવામાં આવે છે.
કવરમાં આશરે કેટલી બહેનો તમે આ સંસ્થાનો લાભ લો છો અંદાજે?
હા, કવરમાં આપવામાં. હશે 400 ખરી.
400 બહેનો આ સંસ્થાનો લાભ લે. 400 થી વધુ કહી શકાય, પણ ઓછું નહીં, ઓછું નહીં. લોકોને થોડા જ સમયે લાભ મળે છે, થોડાક જ પૈસામાં આવે છે. કવર એટલે જે કવર બંધ કરી દેવા, પછી કવરમાં શું છે કોઈ કહી નથી શકતું. 500 રૂપિયા મૂકી દે, 100 રૂપિયા મૂકી દે, પણ અહીંયા 1000, 2000, એ પણ એક બે ત્રણ નહીં, 400 બહેનો. તમે વિચારી શકો છો કે આ સંસ્થા કેટલી મદદરૂપ થઈ રહી છે વિધવા બહેનોને, અશક્ત બહેનોને, વિધવા સિવાય નિરાધાર વ્યક્તિઓ કે જે આ સંસ્થાનો લાભ લે છે, જેનો કોઈ સહારો નથી, જેને ખરેખર જરૂરિયાત છે, એ સંસ્થાને આ લાભ આપી રહ્યા છે.
હવે નક્કી નહીં.
કંઈ કેવું છે બેન આપને? દાદા, કંઈ કહેશો? આપણું નામ શું છે દાદા?
રમેશભાઈ.
રમેશભાઈ, ક્યાંથી આવો છો?
હું દરિયાપુર.
દરિયાપુર. કેટલા સમયથી આ સંસ્થાનો લાભ લો છો?
એક વર્ષથી.
એક વર્ષથી લો છો. આ તમને જે કીટ આપવામાં આવે છે એમાં શું આપવામાં આવે છે?
એમાં અનાજ પાણી ને બધું હોય, ખાંડ, અનાજ ને બધું, કીટ સારી મિષ્ટાન આપે.